આને શું છે મોટા?
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં? તો આજનો લાઈવમાં આપ સૌ લોકોનું મિત્રો આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો એટલા માટે આપણે હવે વિડીયોની અંદર મિત્રો બનાવી રહેજો અને આપણે હવે ચેનલની અંદર આવો છો તો જરાક આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
હા, અવાજ નહીં આવે.
તો હવે આપણે આજનું લાઈવ આપણે શરૂઆત કરી દીધું છે મિત્રો. અને પશુપાલક ચેનલની અંદર આપણે આવ્યા છો તો લાઈક, શેર, ચેનલને આપણે હવે સબસ્ક્રાઈબ કરી લેજો અને અવનવી માહિતી આપણા માટે આપણે લાવતા રહેતું હોય મિત્રો. તો હવે આપણે વાતચીત કરવાની છે આપણા ગાય ભેંસને લગતી જ તે અને અવનવી માહિતી આપણે મિત્રો લાવતા હતા. તો વિડીયોની અંદર આપણે બન્યા રહેજો અને જો ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો આપણે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને ત્યાં આવી નવી આપણે માહિતી લાવતા રહીશું મિત્રો. તો આવી નવી માહિતી હજી ઘણી એવી છે, આપણે લાવતા રહીશું મિત્રો. આજની માહિતી છે, એક ભાઈનો પ્રશ્ન છે કે ભાઈ આપણું ગાય છે અથવા કોઈ પણ પ્રકારનું આપણું ભેંસ છે કે નાની પાડી છે, એને શું શું વસ્તુ ખવડાવી, દૂધ ઓછું થઈ જાય, શેના કારણે આ બધી વસ્તુનું નિરાકરણ થાય, તો એને લગતા જે આપણે વિડીયોની અંદર મિત્રો આવ્યા છીએ. તો આપ સૌ લોકોનું જો આપણે યુટ્યુબ ચેનલની અંદર મિત્રો હાર્દિક સ્વાગત કરવામાં આવે છે અને આવા નવા વિડીયો હજી આપણે લાવતા રહીશું મિત્રો. તો શું છે કે જરાક ચેનલને તે આપણે સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. તો શું છે કે આપણે આજનો લાઈવનો કાર્યક્રમ ગોઠવું છે અને સરસ મજાની બદલની એક વાતચીત હતી, તો આજે આપણે એનું નિહાળી લઈશું. લાઇટિંગની થોડુંક તકલીફ થતી છે એવું લાગતું છે મિત્રો. તો આજનો લાઈવ આપણા માટે જ છે. આપ કોઈ પણ પ્રકારની માહિતી આપણે મિત્રો આપણી પાસે માહિતી લઈ શકો છો. અને હાલની અંદર આપણે એક સરસ મજાની પ્રોડક્ટ લાવ્યા છે મિત્રો. તે પ્રોડક્ટ છે આપણે કેમિકલ છે, આપણે એમિકો કંપનીનું કેલ્શિયમ. અત્યારે હાલની અંદર ભાઈ ભગુડાની અંદર એક ભાઈને અત્યારે મેં આપ્યું હતું, મિનિમમ 10 લીટર આપ્યું હતું. તો 10 તારીખે ભાઈને મેં આપ્યું હતું, તો એને સરસ મજાનું આપણે રિઝલ્ટ મળ્યું છે. તો આપણે એક ભાઈની સાથે પણ એક ટાઈમ પહેલાં આપણે એનો વાતચીત કરશું, એનો વિડીયો પણ આપણે લેવાના છે. ભાઈને સરસ મજાનું ભાઈને રિઝલ્ટ મળ્યું છે અને યંગ જવાન છે, બહુ જોરદાર રીતે પશુપાલકની માહિતી પણ ભાઈની પાસે મળી મને. તો જો મિત્રો વિડીયોની અંદર આપણે હવે આવી ગયા છો તો જરાક ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરી લેજો. નવા એવો હોય તો થોડોક સાથ અને સહકાર આપો, જેનાથી આપણે યુટ્યુબ ચેનલની અંદર આપણું સારામાં સારું મારા વિડીયો આપણા સુધી મળતા રહે અને હું નિલેશ મારો આપણી અવનવી માહિતી લાવતો રહીશ મિત્રો. તો શું છે કે આપણે ગાય ભય પશુને લગતી આપણે વાતચીત કરતા હોઈશું મિત્રો. આવીને આવી માહિતી આપણા સુધી લાવતા રહીશું અને અવનવી આપણે પ્રોડક્શન આપણા માટે લાવતા રહીશું મિત્રો. તો લાઈવની અંદર જલ્દી જલ્દી આવી જાઓ મિત્રો.
બધા એવું નતું.
વાગ્યા છે આપણે અત્યારે અમારા ખ્યાલ મુજબમાં 8:30 થયા છે. આપણે જ્યાં સુધી આપણે લાઈવની અંદર મિત્રો આવશો નહીં ત્યાં સુધી આપણે લાઈવની અંદર કોઈ પ્રકારનો કાર્યક્રમ કરશું નહીં. તો જલ્દી જલ્દી મિત્રો લાઈવની અંદર પ્રચાર થઈ જાઓ, લાઈવની અંદર આવી જાઓ મિત્રો. અને બને ત્યાં સુધી વહેલા છતાં શું છે કે આપણે લાઈવની અંદર પણ મિત્રો આવતા રહીશું. ઇન્સ્ટાગ્રામની અંદર પણ મિત્રો આવી જાઓ, જલ્દી જલ્દી ફોલો કરી લો આપણા પેજને તે. તો આપણે પશુપાલકની માહિતી છે, આપણા ગાય ભેંસને લગતી જોરદાર રીતે માહિતી લાવતા રહીશું મિત્રો. જો તમને માહિતી સારી લાગી હોય તો જરાક આપણા ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને અવનવી માહિતી આપણા સુધી લાવતા રહીશું. તો કેમ છો બધા ભાઈ પશુપાલક ભાઈઓ? પશુપાલક મિત્રો માટે આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે અને આપણે યુટ્યુબ ચેનલના માધ્યમથી આપણે આવીને આવી માહિતી લાવીશું મિત્રો. તો જલ્દી જલ્દી આપણે વિડીયોની અંદર મિત્રો આપણે બન્યા રહેજો. અને હજી 4 મિનિટ થઈ છે, કોઈ લોકો આપણે લાઈવની અંદર મિત્રો જોડાણા નથી, તો થોડુંક બહુ અઘરી વસ્તુ છે અમારા માટે કે યાર કોઈ લાઈવની અંદર 4 મિનિટ થવા આવી છે પણ કોઈ લોકો જોડાણા નથી, કોઈ લાઈક નથી આવી મિત્રો, કોઈ ચેનલની અંદર કોઈ સબસ્ક્રાઈબર નથી વધ્યા. તો થોડોક સાથ અને સહકાર આપો જો આપણા પશુપાલક માટે અવનવી માહિતી લાવશું. જ્યારે તમારું ગાય કે કોઈ પ્રકારની ભેંસ જ્યારે દૂધ ઓછું થઈ જાય તો એને સરસ મજાનું સારામાં સારી આપણે અત્યારે એમિકલ કંપનીનું જે કેલ્શિયમ છે જોરદાર રીતે આપણે એના ફીડબેક લીધા છે. તો ભાઈને મેં 10 દિવસ પહેલાં આપ્યું હતું, મિનિમમ 10 તારીખે આપ્યું હતું. ભાઈ ભગુડાવાળા ભાઈ ગામ છે, ભગુડા ગામ છે, એમાં મંગલમાની ધરતી છે, ત્યાં આપણે ભાઈને આપણે એમિકોલ કંપનીનું કેલ્શિયમ આપ્યું હતું 10 લીટરની અંદર. અને યુટ્યુબના વિડીયો જોઈને ભાઈ આવ્યા હતા. એણે મારો યુટ્યુબમાંથી નંબર લીધો અને ભાઈને મને વાતચીત કરી કે ભાઈ આ કેલ્શિયમનું કેવું કેવું રિઝલ્ટ છે. તો એ રિઝલ્ટ આપણે ભાઈને મેં કીધું કે તમે તાર ઉપયોગ કરો, કેવું રિઝલ્ટ મળે છે, કેવો કેવો એનો ફાયદો છે, તમે એકવાર ઉપયોગ કરી લો, જો રિઝલ્ટ મળે તો મને બીજી વખત મિત્રો ઓર્ડર દેજો. તો ભાઈએ મને 10 લીટરમાં ઓર્ડર આપ્યો અને એને મેં ડિલિવરી આપી 10 તારીખે આપી. એને 8 તારીખે એનો ફોન આવ્યો એટલે મેં કીધું કે હું તમને 2 દિવસની અંદર ડિલિવરી આપી જઈશ. એટલે ભાઈને મેં ડિલિવરી દીધી 10 તારીખે. મેં એને કીધું કે ભલે રિઝલ્ટ આવે કે ન આવે મિત્રો, તો મેં એને કીધું ખાલી જરાક મસ્ત મજાનો ફોન કરજો આપણે ફીડબેક લેવા માટે. તો ભાઈ મને બપોરે 2-2:30 વાગ્યે પર ભાઈનો ફોન આવ્યો કે ભાઈ તમે જે નિલેશભાઈ પોતે બોલો છો, કેલ્શિયમ આપી ગયા? તો હા ભાઈ, હું પર્સનલી. તો ભાઈ મને કે આ કેલ્શિયમનું રિઝલ્ટ મેં એવું મને મળ્યું કે એવું અત્યાર સુધીમાં કોઈ પણ કેલ્શિયમ મેં બધે કેલ્શિયમનો ઉપયોગ કર્યો કે મને એની અંદર કોઈ પ્રકારનું રિઝલ્ટ નહોતું, પણ આ કેલ્શિયમ મેં ઉપયોગ કર્યો આપણે જે એમિકોલ કંપનીનું કેલ્શિયમ છે, મેંગો ફ્લેવરની અંદર આવે, જોરદાર રિઝલ્ટ આવે. તો એ કે મારે શરૂઆતમાં ગાય વયાણે એના 2-2.5 મહિના થવા આવ્યા હતા, બરોબર. મેં બધે માલ ઉપર એનો ઉપયોગ કર્યો, 5 લીટર એનો ઉપયોગ થઈ ગયો અને વાપર્યું કે મને 5 લીટરની અંદર મિત્રો મેં તમે જ્યારે દઈને ગયા મને ત્રીજા દિવસે એ એમિકોલ કંપનીનું મિત્રો રિઝલ્ટ મળ્યું. બોલો, એમિકોલ કંપનીનું જે કેલ્શિયમ છે આપણું એનું રિઝલ્ટ મળ્યું અને તોડી નાખે એવું કે મને રિઝલ્ટ મળ્યું ભાઈ કે મારે 1થી 1.5 લીટરની અંદર ભાઈને દૂધની અંદર વધારો થયો અને ભાઈને જોરદાર ફાયદો થયો. તો શું છે કે ભાઈને રિઝલ્ટ મળ્યું એટલે મારી સાથે મિનિમમ 5 મિનિટ અમે બે વાત કરી. તો તમે તારે મને કે જો મને આવીને આવા રિઝલ્ટ મને મળશે તો હું તમને અત્યારે 20 લીટરની અંદર છે, તો આપણા જૂના કસ્ટમર માટે પણ હું એની માટે ઓફરમાં લાવતો છું મિત્રો. અને મારા બધા કસ્ટમરને હું એવી રીતે આપણે મનોમતી કહેતો કે ભાઈ, થોડું ઘણું રિસ્પોન્સિબિલિટી તમે આપો અમને કે ભાઈ, કેવો કેવો રિસ્પોન્સિબિલિટી છે, કેવો કેવો એનું રિઝલ્ટ છે. તો જેનાથી શું છે કે આપણા પશુપાલક ભાઈઓને ફાયદો રહે અને પર્સનલી અમને પોતાને ખ્યાલ રહે કે ભાઈ, આનું કેવું રિઝલ્ટ છે. તો મિત્રો છે ને, થોડું ઘણું આપણે મારી બધી પ્રોડક્શન લોકો લેતા જ હોય છે અને બધા લોકોને ફાયદો થતો હોય છે. તો આવા નવા ફાયદા માટે શું છે કે
કોઈ જોતું તો નથી.
તો જે આપણે લાઈવમાં શરૂઆત કરીશું, 7 મિનિટ થઈ છે પણ કોઈ લોકો આવ્યા નથી, 8 મિનિટ થવા આવશે ત્યારે. પણ ધીમે ધીમે શરૂઆત આપણે લાઈવની કરી છે. બધા લોકોને ખાસ એક નોંધ મળી જાય કે ભાઈ, આપણે હવે બને ત્યાં સુધી રેગ્યુલરી લાઈવ આવવાનો પ્રયાસ કરશું અને આપણા પશુપાલકની માહિતી દેતા રહીશું. તો મિત્રો, જલ્દી જલ્દી છે ને આપણા લાઈવની અંદર મિત્રો આવી જાઓ, કારણ કે ઘણો ટાઈમ થયો છે આપણે લાઈવ નથી કર્યું. તો આપણે હવે લાઈવ રેગ્યુલરી કરવાનો પ્રયાસ કરશું અને શું છે કે આપણને માહિતી મળી રહે. તો જે ભાઈ ભગુડાવાળા ભાઈ છે એને સરસ મજાનું રિઝલ્ટ મળ્યું હતું, જેનાથી શું છે કે એને અવનવી આપણી પ્રોડક્શનમાં એને રસ આવ્યો. એટલે શું છે કે એનું ફીડબેક સારું મળ્યું અમને કે ના ના ભાઈ, હકીકતની અંદર આનું રિઝલ્ટ અમને મળ્યું. તો ઘણા લોકો અમને પ્રશ્ન કરતા હોય કે ભાઈ, તમે જે આવો છો અને માર્કેટ કરીને વેરો, કોઈ પ્રકારનો આપને પ્રશ્નનો જવાબ નથી દેતા, નથી હરખો તમે ફોન ઉપાડતો. તો ભાઈ, આપણી પાસે જે કોઈ પણ કસ્ટમર આવે એને આપણે પરફેક્ટલી માહિતી દઈને જ જાવી, પરફેક્ટલી એને અનુકૂળ પડે એવું જ તે આપણે એને કરીને જતા હોય છે. એની માટે અવનવી આપણે સ્કીમ પણ આપણે ઉપયોગ કરતા હોઈશું કે જેનાથી એમને ફાયદો થાય, એનો ફાયદો એ જ આપણા મારી માટે ફાયદો. અને પશુપાલક ભાઈઓ માટે તો હું જોરદાર રીતે એવી દેશી લગતી માહિતી લાવતો હોઉં છું. હું ઘણી જગ્યાએથી રિસર્ચ કરું કે આ વસ્તુનું કેવું કેવું રિઝલ્ટ મળે છે, કેવા કેવા એના ફીડબેક છે, કેવા એના ફાયદા છે. તો એટલા માટે હું એ બધી વસ્તુનો હું આપણા માટે દેશી ઉપયોગ કરું.
અને આપણને સુધી મારા વિડીયો પોગાડું. અને એની માટે તમે નથી કોઈ લોકો નથી આપણે ચેનલની અંદર કોઈ લાઈક કરતા કે નથી આપણે ચેનલની અંદર કોઈ લોકો સબસ્ક્રાઈબ કરતા કે નથી કોઈ પ્રકારની એવી કોમેન્ટ કરતા.
હું ખાઈશ. કેટલા મને
ભલે વાંધો નહીં, કોમેન્ટ ન કરો કોઈ વાંધો નહીં, લાઈક ન કરો તોય વાંધો નહીં, પણ વિડીયો પૂરો જોવો છો મિત્રો તો બને ત્યાં સુધી શેર તો કરો કે જેનાથી આપણા પશુપાલક ભાઈઓને જબરદસ્ત રીતે આવી માહિતી મિત્રો મળ્યા કરે.
બે રોટલી દે, બે પીડ્યા.
તો શું છે કે આપણે અવનવી આપણે મિત્રો માહિતી લાવતા હોઈશું અને ઘણા લોકો આપણે પૂછતા હોય મિત્રો કે તમે શું શું વસ્તુનો ઉપયોગ કરો.
તારે આને ખાવાને તો
તો જો ભાઈ, મારી પાસે છે ને અત્યારે હાલની અંદર 8થી 10 પશુ હું રાખું છું. એની અંદર મિનિમમ મિત્રો મારી પાસે મિનિમમ અત્યારે 10થી 15 માલ છે. મારી પાસે 10થી 15 માલ હું રાખું છું. એની અંદર નાની મોટા બધા માલ આવી ગયા છે. એમાં અત્યારે 3થી 4 ભેંસ આપણે મારે ભેંસો દોવા દે છે અને 2 વયાણેલી છે. એને હું રેગ્યુલરી મારું એમિકોલ કંપનીનું કેલ્શિયમ આપું છું. જોરદાર રિઝલ્ટ મળે છે મને, એના મને સારા ફીડબેક મળે છે, એટલા માટે હું એ વસ્તુનો હું ઉપયોગ કરું છું મિત્રો. તો તમે પણ વસ્તુનો રેગ્યુલર મિત્રો આપણે ઉપયોગ કરતા રહ્યો અને આવીને આવી શું છે કે આપણે માહિતી પણ હજી ઘણી લાવશું મિત્રો. તો લાઈવ થયા છો તો કોઈ પ્રકારની આપણને રિસ્પોન્સિબિલિટી મિત્રો મળશે નહીં.
આમ તો આ ધંધો આપણે આજીવન કરવાનો છે.
અને આજે આપણે ધંધો છે એવું નહીં, આપનો એક સાથ અને સહકાર મળે તો જેનાથી અમે હજી ઘણી એવી પ્રોડક્ટ્સનો હું વિચાર કરું છું કે આપણે લાવવું અને એનો આપણને ફાયદો થાય. તો આશા કરું છું જો તમને જો વિડીયોમાં મજા આવતી હોય તો જરાક આપણે રિસ્પોન્સિબિલિટી આપો અને જેનાથી તમારા કોઈ પ્રકારની માહિતી ના મળે. તો મિત્રો શું છે કે આપણે વિડીયોની અંદર આવતા રહેજો, લાઈક આપણી ચેનલને કરતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો અને સારી લાગતી હોય માહિતી મિત્રો તો કોમેન્ટ બોક્સની અંદર પણ મિત્રો કહેતા રહેજો, કારણ કે ઘણા લોકો આપણને પ્રશ્ન પૂછતા હોય છે તો અમુક જગ્યાએ અમે એને સરખી રીતે માહિતી ન આપતા તો એની માટે અમે દિલથી સોરી કહેવી, કારણ કે ભાઈ અમુક માહિતી અમને પણ ખ્યાલ ન હોય, કારણ કે મેં કોઈ પ્રકારનો ડૉક્ટરનો કોઈ પ્રકારનો કોશિશ કર્યો નથી.
તો મેં દેતું હતું.
મને પશુપાલક વિભાગની અંદર થોડોક રસ છે અને મને પશુપાલક લગતી થોડીક લાગણીશીલ છે, એટલા માટે હું પશુ માટે મને બહુ અનુકૂળ છે, એટલા માટે અવનવી હું માહિતી આપણા સુધી લાવતો રહીશ અને હજી એવી ઘણી પ્રકારની માહિતી લાવીશ, ઘણી એવી અવનવી પ્રોડક્ટ લાવવાનો છું મિત્રો કે આપણા માટે સસ્તી અને સારી અને રિઝનેબલ ભાવની અંદર મળે, જોરદાર રીતે એનો ફાયદો થાય અને જોરદાર રીતે એમની અંદર દૂધની અંદર છે પ્લસ ફેટની અંદર છે, માલ આપણું વ્યવસ્થિત નિરાવો ખાય, માલની પાચન શક્તિની અંદર સુધારો થાય, તો એને લગતે આપણે વિડીયો મિત્રો લાવતા હોઈશું.
હજી મિનિમમ અત્યારે થઈ છે 12 મિનિટ થઈ છે મિત્રો. તો 12 મિનિટ થયા છતાં આપણી લાઈવની અંદર ન આવે તો એ મારી માટે થોડીક એક વસ્તુ બહુ કહેવાય કે યાર, આપણા સબસ્ક્રાઈબર લોકો છે હજી કોઈ પ્રકારની લાઈવની અંદર આવતા નથી. તો હવે કંઈ સમજણ નથી પડતી, પણ કાંઈ વાંધો નહીં, સમય સમયનો વાત છે ભાઈ. આપણો કારક સમય આવે લાઈવની અંદર રીતે. ભલે આપણે અત્યારે સમય નથી એટલે કોઈ આપણે લાઈવમાં અત્યારે ન આવે, પણ શું છે, સમય આવે કે એક ટાઈમ એવો આવશે કે જ્યારે અત્યારે જે લોકો લાઈવની અંદર આવીને મને જો કોમેન્ટ કરે ને એનો પરફેક્ટ જવાબ આપી શકું. પણ એક ટાઈમ એવો હશે કે તમે જેટલી લાઈવની અંદર મને કોમેન્ટ કરશો મિત્રો, એનું કોઈ પ્રકારનું રિસ્પોન્સિબિલિટી નહીં મળે, કોઈ પ્રકારની એની કોઈ વાતચીત નહીં થાય કે વાત કરવી છે તોય છતાં વાત નહીં થાય. એવો કારક સમય હોય હર કોઈ માણસનો આવો. તો શું છે કે સમય સમયની વાત છે મિત્રો. તો જરાક લાઈવમાં આવી જાઓ મિત્રો, અને આપણે ચેનલની અંદર જો આવો છો તો જરાક ચેનલમાં તે સબસ્ક્રાઈબ કરવાનું રાખો, થોડોક સાથ સહકાર આપો, તો જેનાથી શું છે કે આપણને પશુપાલક લગતીની માહિતી આપણા સુધી મળતી રહે, સારામાં સારો એમનો ફાયદા થાય અને સારામાં સારો એનું રિઝલ્ટ મિત્રો મળે. તો શું છે કે આપણે આવીને આવી માહિતી આપણે મિત્રો આપણે હવે લાવતા રહીશું. અને ઘણી પ્રકારની હજી આપણે એવા ટોપિક છે કે જે તમારા માટે ઉપયોગી માટે લાવતો છું. તો આપ સૌ લોકોનો હજી કહું છું કે સાથ અને સહકારતા નિસ્તે આપણે અત્યારે 1500 સબસ્ક્રાઈબર આપણી યુટ્યુબ ચેનલની અંદર થઈ ગયા છે. તો શું છે કે આપણે એ આપણા અને સાથ સહકારના કારણે અને થોડીક મિત્રો મહેનત પણ લાગતી હોય છે, તો જેનાથી આપણે બધી માહિતી મિત્રો આવતી રહેશે. તો શું છે કે તમે લાઈવની અંદર મિત્રો આવી જાઓ, આપણે ચેનલની અંદર આવો જાઓ તો સબસ્ક્રાઈબ પણ કરી લો, અને વિડીયો મિત્રો ગમતો હોય તો લાઈક, શેર અને ચેનલને આપણે સબસ્ક્રાઈબ મિત્રો કરી લેજો. તો હવે આપણે મળશું હવે નવા ટોપિકની સાથે મિત્રો, કારણ કે આજનું લાઈવ આપણે અહીંયા જ તે પૂરું કરી દઈએ. તો મળશું આપણે બધાને નવા ટોપિકની સાથે. તો બધાને જય માતાજી, જય બુટ ભવાની અને જય મા મોગલ. તો જય જવાન અને જય કિસાનના નારા સાથે આપણે આજનો બ્લોગ આપણે અને આજનો વિડીયો અને આજનું લાઈવ આપણે અહીંયા જ પૂરું કરીશું. કાલ જો ટાઈમ રહેશે તો ફરીથી આપણે લાઈવની અંદર મળશું. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.